જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. લાલબાગના રાજાની દાનપેટીની પ્રથમ દિવસની રોકડ રકમની વાત કરીએ તો બેતાલીસ લાખથી પણ વધુ દાન દક્ષિણા આવી છે. મિત્રો, લાલબાગના રાજા મુંબઈના અંદર પ્રખ્યાત પંડલ પણ છે અને લાલબાગના રાજાના દર્શન કરવા લોકો ગામે ગામથી નહીં પણ દેશ વિદેશથી આવે છે. લાલબાગના રાજાના સોનાની વાત કરીએ તો લોકો લાખો કરોડો રૂપિયાનું ગણપતિ બાપાને સોનું પણ અર્પણ કરે છે. તમે ફોટોના અંદર જોઈ શકો છો કે ગણપતિ બાપાને હીરા, મોતી, માણેક સાથે સાથે સોનાના બિસ્કિટ પણ ભક્તો અહીં અર્પણ કરે છે. ની દાનપેટીની વાત કરીએ તો ત્રણ દાનપેટી છે, એમાંથી એક જ દાનપેટી હાલ ખોલવામાં આવી છે અને એના અંદરથી જે ભક્તો પૈસા ગણે છે, સાઠથી સિત્તેર જણની ટીમ બેસાડવી પડે છે. જ્યારે લાલબાગના રાજાની દાનપેટી ખુલે ત્યારે આખા દુનિયાની નજર દાનપેટી ઉપર હોય છે કે બાપાને આવો તે કેવો ચડાવો લોકો ચડાવતા હશે. પણ મિત્રો, આ એમની આસ્થા છે, આ એમની ભક્તિ છે, એમનું પણ એવું કામ થયું હશે, એમની પણ એવી માનતા હશે, એમનો પણ એવો ભાવ હશે, જેના કારણે ગણપતિ બાપાએ તેમને અદ્ભુત આશીર્વાદ આપ્યા. મુંબઈનું જાણીતું પંડાલ એટલે લાલબાગના રાજાની વાત તો આપણે કરીએ તો આજથી ઓગણીસો ચોત્રીસથી લાલબાગના રાજાની શરૂઆત થઈ હતી, ત્યારથી લઈને આજે બે હજાર પચીસ થઈ ગયું. અત્યારે પણ લાલબાગના રાજાની માનતા લોકો દેશ વિદેશથી માને છે અને આ સાનિધ્યના અંદર ખાલી અને ખાલી ઇન્ડિયાના નહીં, અમેરિકા, આફ્રિકા, લંડન, યુએસએ, દેશ વિદેશની કરન્સી લોકો દાનપેટીમાં નાખે છે, સાથે સાથે સોનાના બિસ્કિટ. અને મિત્રો, તમે આ ફોટોના માધ્યમથી જોઈ શકો છો કે ઘણા ખરા ભક્તોએ તો આખે ને આખી પાંચસો રૂપિયાનું બંડલ ગણપતિ બાપાના દાનપેટીમાં અર્પણ કર્યું છે. તો આ એમનો ભાવ છે, એમનો પણ એવો ભાવ હશે, એમનું પણ એવું કામ હશે જે ગણપતિ બાપાએ કરી દીધું અને એમને ખુશી થઈને ગણપતિ બાપાને દાન દક્ષિણા આપી, ગણપતિ બાપાને દાન અર્પણ કરી. તો આપણે જાણીએ કે જો એક જ દિવસના અંદર આટલો ચડાવો આવતો હોય તો દસ દિવસની વાત કરીએ તો આશરે પાંચથી છ કરોડ રૂપિયા ભેગા થઈ જાય. આશરે આપણે ગણવા જઈએ તો દસથી પંદર કિલો જેટલું સોનું પણ આવતું હોય છે અને હીરા મોતીની તો વાત હજી સુધી આપણે કરી જ નથી. તો મિત્રો, ઘણા ખરા લોકો અહીં સાચા હીરાનો હાર ગણપતિ બાપાને દાન પેટીના અંદર મૂકીને જતા રહેતા હોય છે, એ પણ એમનું ગુપ્ત દાન હોય છે.
તો આવી રીતે બે હજાર પચીસની દાનપેટીના અંદર ગણપતિ બાપાની જે ગણપતિ બાપાનો ચડાવો છે એ તમે જોયો જ છે.